નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કરેલ છે અને તે ખેડૂતો ઊંચા ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો મગફળીના વાયદા બજાર અને હવે ભાવ વધશે કે ઘટશે, સાથે જ દરેક માર્કેટિંગની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ઊંચી સપાટીએથી 20 નંબરની મગફળીના ભાવ 10 રૂપિયાનો ઘટાડો થયો છે અને સિંગતેલના ઉપરમાં ચાલતું નથી અને દેસાવરની મગફળી આવકો સારી માત્રામાં થઈ રહી છે અને મગફળીની બજારમાં ભાવ નીચા આવી રહ્યા છે. અને ખાસ કરીને આગામી દિવસોમાં મગફળીની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને રાજકોટમાં 28,000 ગુણીની પેન્ડિંગ આવક હતી. 39 નંબરની મગફળીના ભાવ 850થી 1000 રૂપિયા હતા. 20 નંબરની મગફળીના ભાવ 1050થી 1120 હતા. તેમાં સુપરમાં 1120થી 1145 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. જુનાગઢ 850થી 1056 રૂપિયા, જામ જોધપુર 800થી 1111 રૂપિયા, ઉપલેટા 850થી 1095 રૂપિયા, ધોરાજી 651થી 1051 રૂપિયા, વાંકાનેર 700થી 1200 રૂપિયા, રાજકોટ 940થી 1230 રૂપિયા, અમરેલી 855થી 1111 રૂપિયા, કોડીનાર 921થી 1072 રૂપિયા, સાવરકુંડલા 975થી 1089 રૂપિયા, મહુવા 1015થી 1121 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 915થી 1171 રૂપિયા, મહુવા 1100થી 1222 રૂપિયા, ગોંડલ 661થી 1226 રૂપિયા, જુનાગઢ 820થી 1134 રૂપિયા, જામ જોધપુર 750થી 1091 રૂપિયા, રાજકોટ 910થી 1145 રૂપિયા, અમરેલી 870થી 1145 રૂપિયા, કોડીનાર 971થી 1106 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1149 રૂપિયા, જેતપુર 751થી 1141 રૂપિયા.